ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો રમા એકાદશી બે હજાર પચીસમાં ક્યારે છે, સોળ કે સત્તર ઓક્ટોબર. જાણો સાચી તારીખ, પૂજા વિધિનું શુભ મુહૂર્ત, વ્રતનું મહત્ત્વ અને પારણાનો સમય. રમા એકાદશીનું વ્રત આસો વદ અગિયારસ તિથિ પર કરવામાં આવે છે. આ વખતે રમા એકાદશીની તારીખને લઈને મૂંઝવણ છે. હિન્દુ ધર્મમાં એકાદશીની તારીખનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે. પંચાંગ અનુસાર દર વર્ષે આસો વદ એકાદશી પર રમા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ એકાદશીને ખાસ માનવામાં આવે છે કારણ કે તે ધનતેરસના બે દિવસ પહેલાં આવે છે. તેને રંભા એકાદશી પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મળે છે. તેના પ્રભાવથી માણસ બધા પાપોમાંથી મુક્ત થાય છે અને મૃત્યુ પછી મોક્ષ મેળવે છે. તો ચાલો મિત્રો, હવે જોઈએ રમા એકાદશી બે હજાર પચીસની તારીખ અને સમય. આસો વદ એકાદશીની તિથિ ઓક્ટોબર સોળ બે હજાર પચીસ ગુરુવારે સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટે શરૂ થાય છે અને રમા એકાદશી ઓક્ટોબર સત્તર બે હજાર પચીસ શુક્રવારે સવારે અગિયાર વાગીને બાર મિનિટે સમાપ્ત થાય છે. આથી ઉદય તિથિ મુજબ રમા એકાદશીનું વ્રત સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારે રાખવામાં આવશે. પંચાંગ અનુસાર રમા એકાદશી વ્રતના પારણા અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે છ વાગીને ચોવીસ મિનિટથી આઠ વાગીને એકતાલીસ મિનિટ દરમિયાન કરી શકાય છે. બારસ તિથિ બપોરે બાર વાગીને અઢાર મિનિટે સમાપ્ત થાય છે. તો મિત્રો, આપ સૌને રમા એકાદશીની શુભેચ્છાઓ. અમારો વીડિયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.